જય શ્રી કૃષ્ણ. જો આપણે આ પેન્ડલ બનાવવાનું છે નેકલેસનું, આપણે બધા કાચ ચોંટાડી લીધા છે. હવે આપણે વચ્ચેનો કાચ કરવાનો છે. કેવી રીતના કરવાનો છે? આપણે દસ નંબરની સોય લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે. જો આપણે છ ત્રાકડા લઈને અને એક ત્રાકડો છૂટો રાખીને ગાંઠ મારી દીધી છે. હવે આપણે અહીંયાથી શરૂ કરી દઈશું. વચ્ચેનો કાચ પહેલાં આપણે ચોરસ બાંધવાનો છે. આવી રીતે ચોકડી પાડી દેવાની છે. આપણે ચારેક ખૂણા બાંધવાના છે. એકદમ નવી ડિઝાઇનનું પેન્ડલ બનશે. હવે આપણે આ ખૂણે લઈ લેવાની છે સોય આવી રીતે અને અહીંયા નાખી દેવાની છે નીચેથી. હવે અહીંયાથી આપણે સોય નાખવાની છે. આવી રીતે આટી લઈ લેવાની છે, વચ્ચોવચ આટી રહે એવી રીતના આવી રીતે અહીંયા લઈ લેવાનું છે. જો એકદમ સરખું છે ને એવી રીતના જોઈ લેવાનું ને અહીંયા સોય ઉપરથી નાખી દેવાની છે અને નીચેથી ખેંચી લેવાની છે આવી રીતે. જો આપણી એકદમ સરસ મજાની ચોકડી થઈ ગઈ છે. ગુજરાત હેન્ડવર્ક દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા નવા નવા વિડીયો આવતા રહેશે. હવે આપણે ચારેય ખૂણા બાંધવાના છે. કેવી રીતના બાંધવાના છે? આપણે સરસ મજાનું નેકલેસ બનશે. આપણે નેકલેસનું પેન્ડલ બનાવવાનું છે અને પછી આપણે દોરી બનાવીશું. પહેલાં આપણે વચ્ચેનો કાસ કરવાનો છે અને પછી આપણે સાઈડના કાસ કરીશું. અલગ અલગ કલરમાં કરવાના છે આપણે બધા કાસ. હવે અહીંયા સોય કાઢી છે. હવે આ બાજુ સોય આવી રીતે નાખવાની છે. આ બાજુ સોય નાખી દીધી આપણે અને હવે આ સાઈડ નાખવાની છે. અહીંયા આપણે ચારે ખૂણામાં ડિઝાઇન પાડવાની છે. આવી રીતે ધીરે ધીરે ખેંચી લેવાનું છે. હવે પાછી આ બાજુ દોરાની બાજુમાં જ કાઢવાની છે. જે આપણે ખૂણાનો લીધો છે એની બાજુમાં જ કાઢી લેવાની છે. જો આવી રીતે, અને પાછું આપણે આવી રીતે અહીંયાથી દોરામાં નાખી દેવાની છે સોય અને ખેંચી લેવાનું છે. જો, અને આ બાજુ નાખી દેવાની છે. આવી જ રીતે આપણે આખો કાચ બાંધી લેવાનો છે. જો આ ડિઝાઇન પાડીએ છીએ એવી જ રીતના ડિઝાઇન પડતી જશે ચારે ખૂણાએ. જો અહીંયાથી હવે પાછું આપણે અહીંયા સોય નાખવાની છે. આવી રીતે આપણે બધા ડિઝાઇનની અલગ અલગ બનશે બધા કાચની. આવી રીતે આ બાજુ નાખી દેવાનું છે ને ખેંચી લીધું. આ કાચ પણ અલગ ડિઝાઇનનો બનશે અને આ કાચ પણ અલગ ડિઝાઇનનો બનશે. બધાના વિડીયો ચેનલમાં આવશે. હવે આપણે આ બાજુ નાખવાની છે સોય. જો અહીંયાથી કાઢવાની છે, બાજુમાં જ રાખવાની, ક્યાંય ખાલું ન દેખાવું જોઈએ, એટલે આપણે એકદમ સરસ મજાનો ખૂણો બંધાઈ જાય. અહીંયા સોય નાખી આવી રીતે. જો હવે અહીંયા આપણે નાખી દઈએ. આપણે આ ખૂણા બધા સેમ આવા જ થશે. છેલ્લે સુધી વિડીયો જોજો, હજી આકાશમાં છેલ્લે અલગ ડિઝાઇન થશે. જો સરસ મજાના ત્રણ ખૂણા થઈ ગયા છે. હવે આપણો છેલ્લો ખૂણો શરૂ છે. જો આવી રીતના આટી લીધી અને અહીંયા નાખવાની છે. ધ્યાનથી જોવાનું અને આખો વિડીયો જોવાનો. જો આવી રીતે બેસી જવું જોઈએ ને આ બાજુ કાઢી લેવાની છે સોઈને.
જો આપણે હજી આમાં બીજી ડિઝાઇન કરવાની છે, એ આપણે આ ખૂણો પૂરો થાય એટલે કરીશું. કેવી રીતના કરવાની છે એ આપણે પૂરું કરી લઈએ. પહેલાં આવી રીતના સોયમાં નાખી દેવાની અને અહીંયા હાથ રાખવાનો, બહુ ખેંચવાનું નથી, નહીંતર આપણો ટાંકો સંકોડાઈ જાય, એટલે ધ્યાન રાખવાનું, ધીરે ધીરે ખેંચવાનું. તમે ગમે એવો કાચ બનાવો, તમારે ધીરે ધીરે જ કરવાનો, એકદમ સ્પીડથી કરશો તો ખેંચાઈ જશે, એક બાજુનો દોરો ખેંચાઈ જાય અને એક બાજુ સરખો ના રહે, એટલે આવી રીતના ધીરે ધીરે કરવાનું. વિડીયો જોતા હો, વિડીયોને લાઇક કરી દેવાનો અને વધુમાં વધુ શેર કરી દેવાનો, જેથી કરીને તમે જોડાણા છો એમ બધા પણ આપણી સાથે બીજા બહેનો પણ જોડાઈ શકે. અને આપણે એક હિન્દીમાં પણ ચેનલ છે, દયાબેન કા ભરતકામ. એ આવી રીતે લેતું જવાનું છે. જો એકદમ સરસ મજાનો કાચ આપણો. હજી આપણે બે આંટા લેવાના છે. જો આપણા ચારેય ખૂણા સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે બ્લેક કલરનો દોરો પરોવી લીધો છે સોયમાં. હવે અહીંયાથી આપણે સોય નાખીશું. જો નીચેથી સોય અહીંયા કાઢીએ આપણે. હવે આપણે આખો ફરતો રાઉન્ડ કરવાનો છે, એટલે આપણો કાચ એકદમ સરસ મજાનો આખો બંધાઈ જાય. જો અહીંયાથી નાખી સોય અને અહીંયા કાઢવાની છે, અહીંયા ઉપરથી નીચે ખેંચી લેવાની છે. હવે આપણે બીજા ખૂણો લેવાનો છે. આખો કાચ આપણો એકદમ સરસ મજાનો બંધાતો જાય એવી રીતના આપણે કરી લેવાનું છે. જો અહીંયાથી સોય નાખી આવી રીતે અને અહીંયા નાખી દેવાની છે. એક સાથે આપણે ફરતું રાઉન્ડ લેતું જવાનું છે અને પછી પાછો બીજો આંટો લેવો આપણે આવી રીતે અહીંયાથી લઈ અહીંયા સોય કાઢવાની છે આવી રીતે અને આ બાજુ નાખી દઈશું. કેવો આપણો સરસ મજાનો કાચ બનશે કમેન્ટ કરજો બધા, તમને કેવો લાગે છે. અને આવી નવી નવી ડિઝાઇન તમે બધા પણ બનાવતા રહેજો. નેકલેસ બનાવજો, એરિંગ્સ બનાવજો, બ્રેસલેટ બનાવજો, નવા નવા બેલ્ટ બનાવજો આવી રીતે. જો આપણો એક રાઉન્ડ પૂરો થઈ જશે. તમને જરૂર લાગે કે હજી જાડું કરવું છે તો તમે બીજો રાઉન્ડ પણ આમાં બ્લેક કલરનો કરી શકો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.